Bardoli Mahuva road પર આવેલા મલ્ટી સ્પેશિયાલિસ્ટ બારડોલી હોસ્પિટલના 5 વર્ષ પૂર્ણ થતા આજ રોજ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદારનગરી બારડોલીના જાણીતા તબીબ લેપ્રોસ્કોપી સર્જન ડોક્ટર કિનવ ચૌધરીએ બારડોલીના આસપાસના વિસ્તારમાં અતિ આધુનિક સુવિધાઓથી સજ્જ સૌને સ્વસ્થ અને તંદુરસ્ત આરોગ્ય સેવાઓ પ્રદાન કરવાના હેતુથી બારડોલીના ધુલિયા ચોકડી નજીક બારડોલી મહુવા રોડ પર 27/1/2019માં મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જે હોસ્પિટલ આજ રોજ 5 વર્ષ પૂર્ણ કરી છઠ્ઠા વર્ષમાં મંગળ પ્રવેશ કરવા જઈ રહી છે. ત્યારે આ શુભ અવસરે સરકારના આયુષ્માન કાર્ડ યોજના હેઠળ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે હોસ્પિટલમાં ડોક્ટર કિનવ ચૌધરી, ડોક્ટર ગણેશ ચૌધરી, ડોક્ટર કૌશલ પટેલ તેમજ બારડોલી હોસ્પિટલ પરિવારે સારો સહકાર આપવા બદલ બારડોલી વિસ્તારની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો.
અને
જયંતિભાઈ દયારામભાઈ મિસ્ત્રી, હું પૂણા ગામનો રહેવાસી. અત્યારે બારડોલી મારા હર્નિયાનું ઓપરેશન કરવા માટે આવ્યો છું. એ સારી રીતે થઈ ગયું છે.
અચ્છા, તમે ક્યાં કરાવ્યું છે ઓપરેશન?
બારડોલી હોસ્પિટલ.
અચ્છા, કયા યોજના અંતર્ગત તમે આ?
આયુષ્યમાન કાર્ડ.
આયુષ્યમાન કાર્ડ યોજના. તમારે કંઈ પૈસા લાગ્યા ખરા?
ના, કંઈ નહીં.
મફત થઈ ગયું નિદાન?
મફત થઈ ગયું, હા, મફત થઈ ગયું.
સારવાર સારી મળી તમને?
સારું મળ્યું.
મારું નામ ડૉક્ટર કૌશલ પટેલ. સરદાર નગરી બારડોલીના જાણીતા તબીબ લેપ્રોસ્કોપિક સર્જન ડૉક્ટર કિન્નવભાઈ ચૌધરી સાહેબે આસપાસના વિસ્તારમાં અતિ આધુનિક સુવિધાથી સજ્જ સૌને સ્વસ્થ અને તંદુરસ્ત આરોગ્ય સેવાઓ પ્રદાન થાય એ હેતુથી બારડોલી હોસ્પિટલ મલ્ટીસ્પેશિયાલિટી, ધુલિયા ચોકડી, બારડોલી મહુવા રોડ, 27/1/2019ના રોજ એનો શુભારંભ કર્યો હતો. જે અનુસંધાને આજ રોજ 5 વર્ષ પૂર્ણ થતાં હોસ્પિટલ ખાતે જાહેર જનતાને નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરી સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂર્ણ કર્યું છે. બારડોલી હોસ્પિટલ એકમાત્ર એવી સૌપ્રથમ હોસ્પિટલ છે કે સરકારશ્રીની આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ સારવાર આપતી એકમાત્ર સૌપ્રથમ બારડોલીની હોસ્પિટલ છે.
જે આજના આ નિઃશુલ્ક નિદાન કેમ્પમાં કયા કયા રોગોનું નિદાન થવા જઈ રહ્યું છે?
Orthopaedic, surgery, gynaec, cardiologist, pathology.
હા, બોલો.
લગભગ 125 જેટલા દર્દીઓએ લાભ લીધો છે કેમ્પનો અને અવિરત સેવા સરકારશ્રીની યોજના હેઠળ અને આમ પણ મળતી રહે એવા ઉમદા હેતુથી અમે કાર્યરત છીએ.
Hitesh Parikh, Jansakshi news, Bardoli.